લોહીનો ઢગલો કરી દે તેવી એકદમ હેલ્ધી, મોંમાં મૂકતા જ પીગળી જાય તેવી મીઠાઈ બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું.
બીટમાંથી તો તમે ઘણી બધી રેસીપીઓ બનાવી હશે, પણ આવી જો બીટના પેંડા જેવી આ મીઠાઈ બનાવી લીધી ને તો નાના બાળકો તો માગી માગીને ખાશે અને કિલો બીટ ક્યારે ખાઈ જશે ને ખબર નહીં પડે. જેમણે બીટ ખાવા પસંદ નથી ને એમને આ મીઠાઈ જરૂરથી બનાવીને આપજો. તો ચાલો બનાવીએ. એના માટે મેં અહીંયા લીધા છે 300 ગ્રામ બીટ. તો બીટ એકદમ ફ્રેશ હોય છે અને ખાસ કરીને શિયાળામાં ખાવા જોઈએ, પણ બધાને ભાવતા નથી હોતા, એની સ્મેલ અને એનો ટેસ્ટ સારો નથી આવતો એટલે બધા ખાતા નથી હોતા. પણ જો તમે આ રીતે ખવડાવો ને તો 100% તમે બીટ ખવડાવી શકો છો. બીટમાં ઘણા બધા વિટામિન્સ રહેલા હોય છે, ખાસ કરીને લોહ તત્વ જેમને ઉણપ હોય એમને તો જરૂરથી ખાવા જોઈએ. તો આ રીતે આપણે બીટને આગળ અને પાછળના ભાગથી કટ કરી લેશું અને બીટની છાલ કાઢી લેશું. એકદમ સિમ્પલ રીતે હું બતાવીશ, ખમણવાની ઝંઝટ નથી, નથી કોઈ મહેનત, માત્ર તમારે બીટના ટુકડા કરવાના છે, એ પણ આ રીતે. તો આ રીતે તમે ટુકડા કરી લો નાના નાના, તો ઝડપથી છે ને એ આપણે એને ગ્રાઇન્ડ કરી શકીશું. મિક્સર જારમાં જ આપણે કરી લેશું, તમે ચોપરમાં કરી શકો છો, ખમણીને પણ તૈયાર કરી શકો છો, પણ મિક્સર જારમાં ઝડપથી થઈ જાય છે. બીટ કડક હોય છે ને એટલે એને કૂક થતાં પણ વાર લાગે છે, એટલે આપણે આ રીતે કરશું તો ઝડપથી આ મીઠાઈ માત્ર 10 મિનિટમાં તમે તૈયાર કરી શકશો. તો હવે બીટના ટુકડા કરી લીધા ને તો એને મોટા મિક્સર જારમાં એડ કરીશું. અહીંયા આપણે પાણી એડ નથી કરવાનું, ભરપૂર માત્રામાં બીટમાં પાણીનું પ્રમાણ રહેલું હોય છે, તો ખાસ કરીને બીટ છે ને એ જરૂરથી ખાવા જ જોઈએ, આપણા શરીરમાં કોઈ પણ જાતની ઉણપ ના રહેવા દે. હવે બીટને આપણે ગ્રાઇન્ડ કરીશું તો એકદમ ફાઇન પેસ્ટ જેવું આપણે તૈયાર કરી લેશું. જેટલું બને ને એટલું ફાઇન કરવાનું, જો તમારા મિક્સર જારમાં જેવું બનતું હોય ને એ રીતે તમે કરી શકો છો. તમે જુઓ આ રીતની મેં ફાઇન પેસ્ટ કરી છે અને એમાંથી જે રસ હોય ને એ પણ છૂટો પડ્યો છે, તો આ રસના લીધે જ સરસ એવો ટેસ્ટ આવશે અને વિટામિન પણ મળી જશે. હવે આપણે એને કૂક કરીશું. એના માટે માત્ર 1 ચમચી ઘી લેશું, ઘીને ગરમ થવા દેશું. ઘી ગરમ થાય ને એટલે જે બીટની પેસ્ટ તૈયાર કરીને રાખી છે ને તે એડ કરી દેશું. જો તમે ખમણ કર્યું હોય ને તો ખાસ કરીને ઝીણું ખમણ કરવાનું અને પછી આ જ રીતે તમારે પ્રોસેસથી શેકવાનું. અને ખમણ હોય અને મોટું હોય તો તમારે થોડી વાર વધારે શેકવાનું, એટલે ખમણ છે ને બફાઈ જાય અને એના લીધે થોડું આ રીતનું લચકા જેવું તૈયાર થઈ જાય. બીટને શેકાતા વાર નહીં લાગે, એટલે માત્ર 2 મિનિટ તમે શેકશો ને એટલે એમાં જે પાણીનો ભાગ હશે ને બળી જશે અને સરસ એવું મિક્સર કલર ચેન્જ થઈ અને તૈયાર થઈ જશે. તો તમે બીટમાંથી ઘણી બધી રેસીપીઓ બનાવી હશે, આવા પેંડા ક્યારેય બનાવ્યા છે કે નહીં મને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. અને હા, મારી Recipe તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. તો અહીંયા તમે જુઓ આપણે શેકાતા 3 મિનિટનો સમય લાગ્યો, બીટના જે પેસ્ટ હતી ને એનો કલર ચેન્જ થઈ ગયો. તો હવે એને એકદમ સોફ્ટ કરવા માટે આપણે એડ કરીશું અડધો કપ દૂધ. તો અહીંયા તમે મલાઈવાળું પણ લઈ શકો છો અને મલાઈ વગરનું પણ લઈ શકો છો.
દૂધ એડ કર્યા પછી તમે જુઓ એનો કલર ફરીથી ચેન્જ થઈ ગયો અને હવે દૂધ પણ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. તો દૂધ છે ને એ થોડી જ વારમાં બળી જશે, એટલે કે આ જે બીટની પેસ્ટ છે ને એ કૂક થઈ જશે, સોફ્ટ થઈ જશે. હવે આપણે એમાં ખાંડ એડ કરી દઈશું. તો સ્વાદ પ્રમાણે એડ કરી શકો છો. મેં માત્ર 3 ટેબલ સ્પૂન એડ કરી છે. બીટ છે ને ઓલરેડી મીઠા જ હોય છે અને હું આ મીઠાઈને થોડી લાઇટ એટલે કે વધારે પડતી મીઠી એટલે સ્વીટ નથી બનાવવા માગતી, એટલા માટે મેં થોડી ખાંડ એડ કરી છે. તમને જેવી મીઠાશ પસંદ હોય ને એ રીતે તમારે બનાવવાની. હવે અહીંયા તમે જુઓ ખાંડ મેલ્ટ થઈ ગઈ બધી. હવે આપણે અહીંયા કોઈ ચાસણી નથી કરવાની, એટલે આ રીતે ચલાવતા રહીશું. અને હવે બીજી એક પેનમાં અડધા કપ જેટલા મખાના લેશું, જેમાં કેલ્શિયમ ભરપૂર માત્રામાં હોય છે, સાથે બદામ અને કાજુ. કાજુ બદામ તમારા હિસાબથી લઈ શકો છો. જો તમારી પાસે મખાના ન હોય, મખાના એડ ન કરવા હોય તો તમે કાજુ બદામ થોડા વધારે પણ લઈ શકો છો અને મખાના વધારે એડ કરવા હોય તો કાજુ બદામ ઓછા પણ એડ કરી શકો છો. તો હું અહીંયા બેલેન્સમાં એટલે બધા વિટામિન્સ પણ મળી જાય અને ટેસ્ટ પણ સારો આવે ને એ રીતે એડ કરું છું. અને અહીંયા તમે જુઓ બધી વસ્તુને સરસ રીતે રોસ્ટ કરી લેશું, હલકો કલર ચેન્જ થવા દેશું, પછી કોઈ વાસણમાં કાઢી હલકા આપણે એને ઠંડા કરીશું. પછી મિક્સર જારમાં એડ કરીશું. તો બધી વસ્તુ સાથે જ એડ કરવાથી જે કાજુ બદામ છે ને એમાંથી તેલ રિલીઝ નહીં થાય અને મખાના સાથે એનો ફાઇન પાવડર તૈયાર થઈ જશે. તો આ રીતનો પાવડર આપણે તૈયાર કરવાનો છે. તો આ જે પાવડર છે ને એ તૈયાર થઈ ગયો છે. આમાંથી તમે ઘણી બધી રેસીપીઓ બનાવી શકો છો. નાના બાળકોને જો તમારે ડ્રિંક બનાવીને આપવું હોય ને તો આ પાવડર સાથે પણ તમે આપી શકો છો. જો એની Recipe જોતી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, હું તમારી સાથે ચોક્કસથી શેર કરીશ. સાથે આપણે એમાં એડ કરીશું અડધું કપ ડેસિકેટેડ કોકોનટ અને 1/4 કપ મિલ્ક પાવડર. હવે અહીંયા જો તમારી પાસે મિલ્ક પાવડર ન હોય અને તમારે અચાનક આ મીઠાઈ બનાવવાનું મન હોય અને મિલ્ક પાવડર એડ નથી કરવો તો તમારે શું એડ કરવું એ હું બતાવી દઉં. તો તમારે થોડા કાજુ વધારે એડ કરી દેવાના અને મિલ્ક પાવડર સ્કીપ કરી દેવાનો, એનાથી પણ બહુ સરસ એવો ટેસ્ટ આવશે. અને અહીંયા તમે જુઓ જે ખાંડનું પાણી બન્યું હતું ને એ હવે બધું બળી ગયું છે, મિશ્રણ થીક થવા લાગ્યું છે. બહુ વધારે થીક નહીં થવા દેવાનું, એના પહેલાં જે આપણે પાવડર તૈયાર કરીને રાખ્યો છે ને તે એડ કરી દેવાનો. તો બસ હવે ગેસની ફ્લેમ લો કરી દેશું, જેના લીધે પાવડરને આપણે મિક્સ કરીએ ને ત્યારે નીચે જરા પણ બેસે નહીં. બધો પાવડર એકસાથે જ અહીંયા એડ કરી દેશું. અને હા, જો તમને આ સમયે એવું લાગે કે એમાં ખાંડ ઓછી લાગશે, ઓછી થશે, તો હવે પણ તમે એડ કરી શકો છો. આ સમયે તમારે 1થી 2 ચમચી કે જેટલી ખાંડ એડ કરવી હોય ને એટલી એડ કરવાની અને મિક્સ કરી દેવાનું. ખાંડના લીધે મિશ્રણ થોડું નરમ પડશે અને પણ તમે એને કૂક કરશો ને એટલે પાછું થીક થઈ જશે. એટલે કોઈ ટેન્શન નહીં લેવાનું કે મારે ખાંડ લાસ્ટમાં એડ કરી તો મીઠાઈ પ્રોપર સેટ નહીં થાય, થઈ જશે. તમારે એને બસ ખાંડનું પાણી જે બને ને એને બાળવાનું રહેશે.
અહીંયા તમે જુઓ, બધું આપણે મિક્સ કર્યું ને એટલે તરત જ આ રીતે થીક થવા લાગ્યું. હવે જો તમને ઘી વધારે એક્સ્ટ્રા એડ કરવું હોય ને તો પણ એડ કરી શકો છો અને ઓછા ઘીમાં, ચમચી ઘીમાં જ આ મીઠાઈ તૈયાર થઈ ગઈ છે. તો હું અહીંયા ઘી એડ નથી કરતી. આ રીતે ચમચાથી નીચે પાડો ને તો તમે જુઓ પડતું નથી, પણ હું ચમચાને આ રીતે હલાવું ને તો જ નીચે પડે છે, એવું થીક કરવાનું છે. હવે અહીંયા આ મિશ્રણ સરસ કૂક થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ બંધ કરી નીચે ઉતારીશું અને કોઈ એક પ્લેટ કે વાસણમાં કાઢી લેશું અને હલકું ઠંડુ કરવાનું છે, હાથથી ટચ થાય ને એવું. પછી તમે તમારા મનગમતા શેપમાં આ મીઠાઈને તૈયાર કરી શકો છો. નાના બાળકો એટલે મોટા બધાને આ મીઠાઈ એકવાર બનાવી અને ચોક્કસથી ખવડાવજો. તો મેં એને 10 મિનિટ ઠંડુ થવા દીધું. તમે જુઓ, સરસ એવું ડ્રાય થઈ ગયું છે. પછી હાથમાં લઈ હું એને પેંડા જેવો શેપ આપું છું. ટેસ્ટ પણ એવો જ આવશે. અને જે બાળકો મખાના નથી ખાતા, બીટ નથી ખાતા, ડ્રાયફ્રૂટ નથી ખાતા ને એમને આ મીઠાઈ જરૂરથી આપજો. બાળકો શું, મોટા પણ નથી ખાતા હોતા, તો મોટાને પણ તમે આ આપી શકો છો. અને ખાસ કરીને લેડીઝોને પણ જરૂરથી ખાવું જોઈએ. આપણે તો લોહીની ખૂબ જ જરૂર હોય છે, તો બધા માટે બેસ્ટ છે. તો આ રીતે તૈયાર થઈ ગયું છે. જેમને નાળિયેરના કોટિંગમાં પસંદ હોય તો એ આ રીતે કરી શકે છે અને જેમને નાળિયેર પાવડર પસંદ નથી હોતો તો એમ જ સર્વ કરી શકે છે. તો હું થોડું હલકું આ રીતે નાળિયેરથી કોટિંગ કરું છું, જેનાથી લુક પણ સારો આવશે અને ટેસ્ટ પણ સારો આવશે અને બિલકુલ હાથમાં ચોટશે પણ નહીં. આ મીઠાઈને તમે સ્ટોર કરવા માટે ફ્રીજમાં 10થી 15 દિવસ રાખી શકો છો અને બહાર 2 દિવસ સુધી રાખી શકો છો. બહાર વધારે નહીં રાખવાની, કારણ કે એકદમ સોફ્ટ છે. ફ્રીજમાં રાખીને તમે ખાઈ શકો છો. તો એકવાર બનાવી આ મીઠાઈ જરૂરથી ટ્રાય કરજો. કોઈ મહેનત નથી, ઝટપટ બની જાય છે અને ખૂબ જ હેલ્ધી છે. તો બધાને ખાવ અને ખવડાવજો. તો તમને આજની આ Recipe કેવી લાગીને કમેન્ટમાં ચોક્કસથી કહેજો. જો Recipe ગમી હોય ને તો Recipe ને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. તો ચાલો ફરી મળીશું એક નવી Recipe સાથે. Thank you for watching.